તો જય માતાજી મિત્રો, આપણે પહેલા વિડીયો બનાવ્યો તો જે અમારા લાડોલના ભાઈઓનો, બરાબર, કે આપણે kedarnath જ્યાં છે સાયકલ યાત્રા માટે, બરાબર. તો આ બે ભાઈઓ છે મારા જોડે, જો આવી ગયા છે અને મહાદેવની કૃપાથી જઈને 15થી કેટલા દિવસ થયા સંજયભાઈ?
15 દાડા, 17.
હા, 17-18 દિવસમાં જઈને આવતા રહ્યા છે. સાયકલ લઈને જતા મિત્રો, ક્યાં સાયકલ લઈને. તો આપણે એમના જોડે વાતચીત કરવાના છીએ અને એમના જોડે આપણે થોડું એક માહિતી તો લેવી પડશે મિત્રો, કારણ કે સાયકલ લઈને જઈને આવ્યા એટલે એટલા બધા દૂર, લગભગ 1500-2000 કિલોમીટરનું, હા, એટલું થતું એ પણ આપણે વિડીયોમાં બની રહો. તો આપણે પહેલાં સંજય કાકાને મળવાના છીએ, સંજય કાકા જોડે આપણે માહિતી લઈશું, પછી અમિતભાઈની માહિતી. તો જય મહાદેવ સંજય કાકા, કેવું રહ્યું કયો?
જય મહાદેવ. મજા મજા રે હો ભાઈ.
મજા રે?
હા, મજા રે.
હા, તો આ બધા હોય થોડા બેહોશ. તો મિત્રો વિડીયોમાં બને રહો. તો મિત્રો આપણા લાડોલના જ છે, બરાબર, સંજય કાકા, અને આપણે આવી ગયા છે એમની તો પાર્લર ઉપર. તો આપણે એમના પૂછવાના છીએ કે કેવું રહ્યું, બરાબર. તો જતા રહ્યા તે રસ્તામાં કોઈ તકલીફ બકલીફ પડી છે કે નહીં. તો સંજય કાકા બોલો, હેડો આપણા મિત્રોને કહો કે શું થયું, કયો, બોલો તમે ત્યાં જઈને.
હા ભાઈ, કઈ નહીં, મજા આવી જવાની, મજા આવી.
હા
1550 કિલોમીટર થયું પણ મજા આવી એમ.
હા. તો મિત્રો આ જો સંજય કાકા હતા ને આ ભાઈ અમિતભાઈ છે, એ આપણા લાડોલથી સાયકલ લઈને જતા kedarnath, બરાબર. તો જો આપણે એમના જોડે થોડું માહિતી તો લઈશું, કારણ કે સાયકલ લઈને ગઈને આવ્યા એટલે આપણે પૂછવું તો પડે કે ભાઈ કેવું રહ્યું, આપણા ગામના છે એટલે આપણે એમના મળવા માટે આવ્યા છીએ. તો સંજયભાઈ કેવું રહ્યું તમારે?
સરસ મજા આવી ભાઈ હો, મજા આવી ને જવાય યાર, સાહસ કરી પણ મજા આવી જાય એમ.
હા
સરસ સરસ મજા આવી, જવાની મજા આવી.
સંજયભાઈ તમારે? હા, મજા આવી?
હા, જવાય જવાય જવાય,
તો સાયકલ લઈને જવાય? હા, જવાય ને. તો ભાઈ અમિતભાઈ તારે કેવું રહ્યું?
સાયકલ યાત્રા કરાય મિત્રો, બહુ મજા આવી ગઈ સાયકલ ઉપર.
હા, હમ
અમને 17 દિવસમાં અમે પહોંચી ગયા હતા kedarnath. બહુ જ મજા આવી છે અમને.
હમ
ત્યાં મતલબ તમે પણ જતા હોય તો જજો. કોઈ
બીજું શું શું થયું અમિતભાઈ બોલો હેડો.
કંઈ નહીં, બીજું તો મજા આવી ગઈ અમને સાયકલની યાત્રા કરવાની.
હા હા,
તમે પણ જતા હોય તો જજો, મજા આવે એવું છે. kedarnath mandir એ બહુ સગવડ મસ્ત છે, સગવડ પૂરી મજબૂત છે. અને ઠંડી બહુ લાગતી હતી, તો અમે કાકોને બંને તો ચડ્ડો પહેરીને જ ફરતા હતા.
મજા આવી?
બહુ મજા આવી ગઈ.
મજા આવી ને?
મજા મજા આવી ભાઈ.
તો તમે ઠંડો પવન ખાવા ગયા હતા કે દર્શન કરવા ગયા હતા?
દર્શન કરવા ગયા હતા
દર્શન કરવા ગયા હતા અમે તો.
હા, મને કહેજો એટલે ખબર પડે ભાઈ મહાદેવના દર્શન કરવા ગયા, ઠંડી તો લાગે જ ને. હા બરાબર.
જો તો બરફ બહુ પડતો, બરફ જબર સરસ થયું.
ઠરે તે ગોદરું ના લઈ જવાય?
ઓ ના, અમે નહીં ઠર્યા, અમે ચડ્ડા પહેરીને ત્યાં ફરતા હતા, ગોદડાની જરૂર જ નથી ને.
ગોદરું ના લઈ જવાય યાર તમે? હા, તો મિત્રો જો આ ભાઈઓ જઈને આવ્યા છે અને જોરદાર મજા આવી ગઈ. જો તમારે પણ જો સાયકલ યાત્રા કરવી હોય તો તમે જઈ શકો છો.
બરોબર, જવાય જવાય જવાય.
સાચી વાત ને સંજયભાઈ? જવાય ને? તમે અંદાજે કેટલા દિવસે પહોંચી ગયા હતા?
17 દાડે
17 દિવસ એમ. તો આપણે જવું હોય તો અહીંથી આપણે વિજાપુર તાલુકામાંથી જવું હોય તો ક્યાં ક્યાં આગળથી જવાય?
અંબાજી, અંબાજીથી આબુ ને આબુથી રાજસ્થાનની બોર્ડર નહીં થઈ જતું રહેવાનું બરોબર.
હા બરાબર. ભાઈ અમિતભાઈ તમે પણ સાયકલ ચલાવી તો થાક નતો લાગે?
ના, બિલકુલ થાક લાગ્યો જ નહીં અમને, થાક લાગ્યો જ નહીં.
હા, રોજનું કેટલા કિલોમીટર કાપતા?
120 કિલોમીટર અમે કાપતા રોજનું, 120.
કિલો?
120.
તો મિત્રો જો રોજનું 120 કિલોમીટર આ ભાઈઓ આપણા કાપતા હતા, બરાબર. અને લાડોલના બંકા છે એટલે ગોઠાના, કેમ કે 120 કિલોમીટર કાપવું એટલે બહુ મોટી વસ્તુ કહેવાય યાર, કોઈ આ તો નાની મોટી વસ્તુ નહીં, બરાબર. આપણે હેડીને જો કે સાયકલ ચલાવો કોઈ ફેર પડે ના, બરાબર. પણ સાયકલથી એમને થાક બાક તો લાગ્યો છે થોડો ઘણો,
કશું જ અમને થાક જ નહીં
ના ના, જરાય થાક નહીં.
જરાય?
લાગ્યો સર.
પછી એમ રોકવાના હતા કઈ કઈ જગ્યાએ?
હોટલે
દિલ્હીમાં અમે એક દાડો રોકાણા હતા દિલ્હીમાં, એક દાડો રોકાણા હતા, દોઢ દાડો.
કેટલા? દિલ્હીમાં. બરાબર. તો બીજું
બીજે કઈ નહીં, સીધા પછી તો kedarnath જ.
જેમ જઈએ એમ સગવડો મળી જતી હતી એમને.
પબ્લિક આવતી હે ને?
પબ્લિક ના, પબ્લિક તો કોઈ અમારે બે સિવાય કોઈ પબ્લિક દેખાતી નથી, કોઈ
ક્યાં?
પણ સગવડ મળી
પબ્લિક નહીં.
એટલે આપણે ગુજરાતી.
રહેતી હતી બધી રસ્તામાં.
ગુજરાતની કોઈ પબ્લિક ના જોવા મળે ઘણી.
બરાબર. પણ એને વચમાં પેલું પહેલગામનું થયું ખબર હે?
હા,
એ હુમલા જેવું હતું તે આમ તમને
હા, એવા હુમલા તો
હુમલાનું બધા ઘેરથી બધી અફવાઓ આવે, વકણ થયું વકણ થયું.
બીક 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 બીક
વરસાદે ઘણો નડ્યો અમને, પણ અમારા ઉપર અમને કોઈ તકલીફ મહાદેવની કૃપાથી ના ના, આમાં કોઈ બી અમારે તો મહાદેવ હાથે જતા અમારા, એટલે બીક લાગવાની કોઈ પેલી હતી જ નહીં.
હા, મહાદેવની કૃપા હતી. તો બીક લાગી તમને? હા, બરાબર. પેલા ભાઈ મળવા માટે આવ્યા છે, મળી લો
હા બોલો,
ભાઈ. અમિતભાઈ, બીજું તો બરાબર છે, પણ તમારો વિડીયો વાયરલ થયો તો ખબર હે? મેં કર્યો તો.
હોવે.
હા, કર્યો તો ને?
કર્યો તો હર્ષિત મારે ઉતાર્યો તો આપણો વિડીયો.
હા, તો મારા માટે શું લાયા?
તમારા માટે ગિફ્ટ લાવ્યા છીએ.
ગિફ્ટ લાયા તો?
હા,
તો મિત્રો જો ગિફ્ટ અમિતભાઈ લાયા છે, હવે જોવાની રહે તો ગિફ્ટ લઈને આવો એટલે એમનો વિડીયો બીજો બનાવીશું. તો અમિતભાઈ, તો જઈને તમારા નાસ્તામાં હું ખાધી તમે?
બધું જે હોય બધું
તો તોની પહાડોની જે મેગી ફેમસ છે તોની પહાડોની તોની
એકલા એકલા મેગી ખાઈને આયા? આવું થોડું ચાલે યાર, તો ચાલતું હોય યાર, મારા માટે ના લાવાય મેગી તમે.
તમારા માટે પ્રસાદ લાવ્યા છીએ.
હા સંજયભાઈ યાર, આપણે વિડીયોમાં એમને ફેમસ કરે ને આ તો એકલા એકલા ખાઈને આયા, આવું થોડું ચાલે યાર.
પ્રસાદી ખવડાવીએ તમને,
પ્રસાદ તો મહાદેવની ખવડાવી, બાએ ખવડાવી પ્રસાદ, પણ તમે સારું સારું ખાઈને આવ્યા ને પછી મારે ના ખાવું પડે.
બસ ખવડાવીએ. મને તો ભાવતી નથી યાર મેગી બેગી એટલે.
અમિતને ખવડાવી?
હા,
એ અમિત
પહાડોની મેગી ફેમસ હતી એટલે ખાવી પડે.
એવું કેટલા પૈસા લીધા હતા?
50 રૂપિયા પ્લેટના.
તો 50 રૂપિયા 80 રૂપિયા હોય.
એવું?
પ્લેટના.
અને પેલા ગધારા પર બે હતા?
હા, ખચ્ચર ઉપર બેઠા હતા અમે.
ખચ્ચર કે ગધારું?
એ ખચ્ચર,
આપણું કહેવાય,
ગધેડું જ કહેવાય,
એ
આપણું કહેવાય
ગધેડું કહીએ.
ગધારું નતું, ગોરું જ હતું, એ ખચ્ચર હતું, ગોરું.
એવું એમ. તો મિત્રો જો આ હેમ ટેમ એટલે કહેવા માટે મહાદેવની કૃપાથી ઘરે આવી ગયા છે આપણા મિત્રો, એટલે બરાબર આ બધા એમના મળવા માટે આવેલા હતા અને જોર મજા આવી ગઈ, એમને પણ મજા આવી ગઈ અને આપણે પણ મળ્યા.
આ બધા મળવા આવ્યા કઈ.
અને આપણા ભાઈઓ લાડોલ હતા, થોડી ચિંતા જેવું હતું પણ કોઈ ચિંતા જેવું થયું નહીં, બરાબર. અને બાપુ હાથ જોડે છે, કેવું રહ્યું બાપુ? આવી ગયા છે ઘેર, મજા આવી ગઈ ને? તો જો એ ઘેર આવી ગયા છે બરાબર, એટલે બધાને આનંદ થઈ ગયો અને બધા મળવા માટે આવેલા છે. અને અમિતભાઈ જય માતાજી, બરાબર. અને બીજી વાર જવાની ઈચ્છા કરીએ હવે?
હવે જવાનું બીજી તો ગોઠવી દીધી.
હા, બીજી વાર તમારો અમરનાથ જવાનું જ છે.
બીજી વાર જવાની ઈચ્છા છે ભાઈ? બોલો સુજય કાકા, બરાબર, સારું કર્યું આવી ગયા છે. અને હવે મળવાના છે એક બંકો આવ્યો છે ભાઈ, મારો મિત્ર ખાસ છે, બરાબર. અને વઠા અંતાય છે, પણ આપણે એમની બરાબરની મજા લેવાની છે. આપણા વિડીયોમાં બની રહો. જય માતાજી ભાઈ. સીતુભાઈ ચમ વઠા અંતો હોય યાર, કોઈ લોચા તો નહીં?
જય માતાજી. ના ના, લોચા કોઈ નહીં.
મને લાગે કોઈક ડખો હોય એવું અંતો ને તમે ચમ યાર.
ના ના, એ વિડીયો બનાવતા હતા એટલે બેઠો તમને યાર જોઈને આનંદ લીધો તમને યાર.
તો મિત્રો આ છે સીટુ, અમારો ભોણો પણ થાય ને મારો ખાસ મિત્ર પણ છે, બરાબર. અને અહીંયા આવેલા છે તો એમના જોડીએ પણ જોરદાર ભાઈ કેમેરા બેમેરા છે હો. જો મોબાઈલ પાટી જો ખાલી સેમસંગ અલ્ટ્રા રાખે છે.
સેમ સેમ
અને જો તમારા પણ જો વિડીયોગ્રાફરનું કોઈ કોઈ કામકાજ હોય ને તો સીટુભાઈને બોલાવજો, તમે બધા ફોટોગ્રાફરને ભૂલી જશો. તમે એકવાર એમની મુલાકાત કરજો. અને માનસા તાલુકામાં જ છે ભાઈ એમનું, બરાબર ગામ છે. કયું ગામ સીટુ?
રાઠોડ પાલડી.
રાઠોડ પાલડીના હશે. અને ખરેખર એમના વિડીયો, લગ્નના વિડીયો તમે બનાવડાવજો પછી.
બે સ્ટેટમાં સારું કામ.
હા, તો આ એમની મુલાકાત કરજો. જો એમની મુલાકાત ના થાય તો મારો કોન્ટેક્ટ કરજો, હું એમને તમને મલાઈ દે.
10% ઓફ.
હા હા હા, જો 10% બરાબર. તો બોલ્યા વગર તમારું કોઈ બી કામકાજ હોય ને તો એમને મળજો વિડીયોગ્રાફરનું. ને સીટુભાઈ જોડે મજા આવી ગઈ. સીટુભાઈ કોઈ ડખા બખા ના કરતા. અને બીજા પણ આ બંકા આવેલા છે, આપણા લાડોલા છે. શું છે બંકા, મજામાં? શું લેવા આવેલા?
ગમન લેવા
નાસ્તો લેવા તો ખવડાવો ને, નાસ્તો લેવાનો લેવો તો પડે જ ને નાસ્તો, પછી વિડીયોમાં ફેમસ નહીં થવું તને.
ખાવાનું હોય.
તો મિત્રો બંકો તો હસવા માંડે છે પણ કોઈ લેવું લાગતું નહીં. કેટલી વાર? અરે ચમ જો બંકો, અરે મિત્ર ખોવાઈ ગયો, નાહી જો બંકો. અરે યાર આવા બંકા છે, શું કરવાનું કે હું નાસ્તો લેવા હું હોગા કરું ભાગીને જતો રહ્યો. હવે બીજા ભાઈ બંધ જોડી આપણે મળવું તો પડશે ને. જોઈ શકો છો કઈ માહોલ ગરમ થઈ ગયો છે અને બધાએ હવે આ લાડોલના બંકામાં દાબેલી બનાવવાની, દાબેલી ખાવાની છે બરાબર. અને આ પિન્ટુભાઈ દાબેલી કોઈ ખવડાવવાના તો કોઈ ફ્રીમાં રાખવાની છે ભાઈ દાબેલી? આટલા બધા બંકા ભેગા કરે છે લાડોલના. હા ભાઈ ખુશીમાં ખવડાવો છો.
એની ખુશીમાં ખવડાવે.
તો મિત્રો જો આ ફ્રીમાં દાબેલી બધી કરી છે હમણાં હાલ બરાબર. તમે આવતા ને અમારા માટે જ છે પાછું તમને કહું બરાબર.
બ્લોગ વાળા માટે
આ તો બ્લોગ ઉતારવા માટે આવ્યા છે એટલે આ ભાઈઓ જો સીટું બીટું બધા દાબેલી દબાવવાના છે બબે બબે. ખાવાની ભાઈ?
ચસકો આવી જાય તો પહોંચે જતી રહી.
ખાવાની ખાવાની.
અરે આવો તારી ના ભાઈ, પોચની ઓફર નહીં, બે ની જ છે બરાબર.
અમે 20 દાડા દાબેલી ખાધી જ નહીં.
બે જ ખાવા મળશે આપણે. આ ભાઈ ભાઈ વાત કહું, પોચ પોચ ચાલુ છે.
બોલો. હા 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 હા, પોચ પોચ.
હા પોચ પોચ કે તો વિડીયો બનાવ પોચ દાબેલી એક જણની છે બધી.
હા, એક જણ. હા હા.
તો જો બંકો ડરતો નહીં બરાબર કે વિડીયો બનાવો પોતની દખ હોય પણ વિડીયો બનાવો તો આપડે ચાલુ થઈ ગયું છે. જો ઢગલા બંધ દાબેલી છે અને મજબૂત એક નંબર દાબેલી બનાવે છે. આવી જજો ખાવું હોય તો. અને
પેમેન્ટ કરવાના ગમન ભાઈ અમારે.
બાપુ એ વાત તો બરાબર છે, પેમેન્ટ તો કોણ કરે, પેમેન્ટ તો કોણ કરે હમણાં જોવાનું રહે. તો મિત્રો જો હમણાં તમે પેમેન્ટ તો હું એમના જોડે જ કઢાવવાનો છું, કારણ કે આપણા તો પૈસા પિન્ટુભાઈ લેવાના ને એમના પૈસા આલવાના છે. તો પિન્ટુભાઈ ફ્રી છે? તો મિત્રો જો બહુ ભોળો માણસ છે, ફ્રી દાબેલી છે બરાબર. અને સંજયભાઈ જઈને આવ્યા છે, એમની ખુશીમાં બધાને દાબેલી ખાવાની છે અને ખવડાવવાના છે ભાઈ. તો આવજો, તમારે પણ દાબેલી ખાવી હોય તો આવા ભોળા માણસથી થોડો પકડો કરાવજો, તો આ બેરોજગારી થોડી દૂર તો થાય ને. તો વિડીયોમાં બની રહેજો. અને બાપુ કોઈક લોચાવાળા છે ને એટલે પાછા પાછા જાય, તો લોચા ના કરો.
અમે કોઈ લોચા કરવા જ નહીં.
હા કઈ ડખાવાળા ના હોય યાર. તો મિત્રો કોઈ ડખો બખો નહીં, લોચા નહીં, બધા સીધા છોકરા છે. પણ આ તો આપણે બ્લોગ બનાવવાનો થોડું બોરિંગ ના થાય ને એટલા માટે તો થોડું બધું ટિસકા મારવા પડે અને ખોટું કોઈ લગાડતા નહીં, કેમ કે બધા આપણા લાડોલા જ છે અને આપણા ભાઈબંધ છે ખાસ. અને વિડીયોમાં બની રહેજો, કેમ કે દાબેલી ખાવાની છે અહીંયા. ખાવી છે તમારે ભાઈ? ખાવી છે, ખવડાવવાની છે બરાબર. ખાવી આ તો ડુપ્લિકેટ બંકા બંકા બધા આવી જશે અહીંયા.
જો પેલો ડુપ્લિકેટ બંકો આવ્યો કે બતાવ.
ભાઈ દાબેલી આપી દેજો મફતમાં બરાબર. તો જોઈ શકો ડુપ્લિકેટ બંકાઈ પણ આવી ગયા દાબેલી ખાવા માટે, પૈસા આપવાના નહીં એટલે બધા આવશે ભાઈ ખાવા. મિત્રો ચાલુ થઈ ગયું છે બરાબર, ડબલ ધરાકા.
તો કેટલે અટકાઈ?
આર વન ફાઈવ ના તો
બે એક જ છે ને હજી, એક જ રાઉન્ડ છે ને હજી ખાવાનો.
રાઉન્ડ ફિગર
ભાઈ ભાઈ ડરી ના જતા.
ના બી ના બી.
હા હવે બંકો ડરે એવો નહીં, બરાબર? આવજો ભાઈ, એમ તો દાબેલી ખાવી હોય તો બરાબર. કેમ કે આપણે ખાઈ લીધી પણ આપણે બતાડેના વિડીયોમાં પાછા લોકો કે આ તો ગમન તો બીજો વિડીયો બનાવી બનાવીને મફતમાં ખાઈ જાય અને આ બીજા બંકા આવીને બેહ્યા છે ગવાડાના, બરાબર? એમની વાત છે. આવી જશે મિત્રો, આપણા મિત્રો આવ્યા છે ગવાડાના, બરાબર? ડુપ્લિકેટ બંકાનો ભાઈ, એ માં મૂકી એ જ ને, બરાબર? જો ડુપ્લિકેટ બંકાનો ભાઈ છે ભાઈ. અને ભાઈ એક વાત પૂછું, તો જતા ગપ્પો મારો, ગપ્પો મારો યાર, તમે કોઈક મિશનમાં ને હેરે આવો ને.
સાચી વાત
તો મિત્રો કોઈ મિશનમાં નહીં, બરાબર? આપણા મિત્ર છે અને એમની સાસરીમાં જતા. અને આ બાજુ એક ભાઈ છે થોડો ઓઠ, આ ભાઈ એ ભાઈ શું છે, શું આવ્યું ફોનમાં?
મિત્રો.
આ શું ચાલે? એ દેખાત નહીં તો શું ચાલે?
દેખાય જ છે ને.
અને વિડીયો ચાલુ છે ને તો ફોનમાં ચેરા થોડું ચાલે યાર, કોઈક લોચા વાળા ડખા છે યાર ભાઈ, એવું ડખામાં પડ્યો છે ભાઈ, બરાબર?
રિહાઈ જાય યાર.
એટલે એનું શું છે,
રિહોણી છે, બીજું કઈ નહીં.
તાની યાર એને ઘેરથી હોના છે તો કોઈક મનાવે છે ફોનમાં, પણ આપણો વિડીયો ચાલુ હોય ને યાર આવું કરે થોડું ચાલે યાર. ડખા નહીં ભાઈ,
ના ના ભાઈ, કોઈ ડકા જ નહીં.
મારા તો નહીં, મને લાગે એવું કે કોઈ માર ખાધો લાગે
કોઈ ના મારે, કોણ મારે? અડી જાય તો ખબર પડી જાય ને યાર.
એ પેલા પાલાનું કર્યું આપણે
એવું. હા મને લાગે ભાભીએ બરાબર ખંચી રહ્યા છે એટલા એના ફોન મૂકતા નહીં મિત્રો, જુઓ તમે, બરાબર? અને તમે હંગાતા હતા ને?
બૈરો વાળા.
હંગાતી હંગાતી
સાચું બોલો, મારા ભાઈને બોલો, ભાભીએ મારે.
મારે બરાબર જબરા.
હા તો જો આ પોલ પકડાઈ ગઈ છે હાચુકલી, બરાબર? એટલે ભાઈ જોયા માફી માગે છે, અંદર સોરીન બોરીન હા ના બધું લખે છે, બરાબર? જોયા
સોરી કોઈ ના બોલે, જોવું તો જોઈ લે.
તો મિત્રો એવું કોઈ નથી, બરાબર? આ તો આપણા ત્યાં ભાઈ બંધ છે, બરાબર? એ આવ્યા હતા એટલે એમના જોડે હસી મજાક કરી છે, અને કોઈ એવું કોઈ ખોટું વિચારતા ના, એમના સંબંધી પર જોતા હોય તો કહે માં મોગી, તો મોગીવાળા તો છે નહીં, બરાબર? તો આ મારા મિત્ર છે પિન્ટુભાઈ, બરાબર? અને સરસ એવી દાબેલી બનાવે છે અને આપણે વાજી ગયું પણ વધો નહીં, પિન્ટુભાઈ માટે તો આપણે બધું ખમી લઈશું. પણ આવજો મિત્રો, દાબેલી બહુ ભોળો માણસ છે અને સરસ દાબેલી બનાવે છે. તો પિન્ટુભાઈ કોઈ કહેવું?
હા, દાબેલી ખાવા આવતા રહેજો.
ઓહો, દાબેલી ખાવા માટે આવતા રહી ગયો, બરાબર? એટલે આવજો અને આપજો પાછા એકાદ વધારે દાબેલી કોઈ આવે તેવું હોય તો આવજો ભાઈ. પૈસા ના આવે ને તો તું બાકી પણ રાખશે, આવજો, બરાબર? પણ વ્યવહાર ચોખ્ખો રાખજો પાછા. ઓ પછી કે આ દાબેલી ખાઈને પમદાર પિન્ટુભાઈ જોવાય ના આવતા તો ના આવતા, બરાબર? ખાવા આ કીધું ના ના, આપણા ગામના તો માણસ કોઈ બંકા કોઈ બાકી રાખેવા નહીં, બરાબર ભાઈ? આવશે દાબેલી ખાવા બધા ભાઈઓ, અને વિડીયોમાં બને રહેજો ભાઈ. સીટુભાઈ જય માતાજી.
ફૂલ થઈ ગયું, ચાર થઈ જાય.
મારા બેટા ચાર ચાર અટકાઈ ગયા, મફતનું કોણ ના ખાય? તો તમારે ખાવી હોય તો કહેજો. અને ભાઈ એ માં મોગી તો જ્યાં અહીં આવો કે યાર, ઊભા તો વાત કહું, લોચા ના મારતા પાછા, સીધા ઘેર જજો, કારણ કે પેલા ભાઈના ડખા છે, હમણાં ડખા ને ભાઈ, ભાઈના 100% ડખા છે જોયા.
No, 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 no.
કોઈ નહીં કરતા તો. કોઈ લોચા? તો મિત્રો કોઈ લોચા નહીં, બરાબર. તો બિચારો ભાઈ શરમાઈ ગયો છે. તો વિડીયોમાં બની રહેજો, બરાબર ને? આવા જ બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જય માતાજી.